નમસ્કાર મિત્રો, Gujarati Dost YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ફાલ્ગુનીબેન પાઠક વિશે. નવરાત્રિ શરૂ થતાં જ દાંડિયા ક્વીન તરીકે જાણીતા ફાલ્ગુની પાઠક નામ ચર્ચામાં આવે છે. ફાલ્ગુની પાઠકનો જન્મ 12 માર્ચ 1969ના દિવસે થયો હતો અને તેણે મુંબઈથી કોમર્સનો અભ્યાસ કર્યો છે. તે સિંગર, પરફોર્મર, આર્ટિસ્ટ અને કમ્પોઝર પણ છે. તેણે વર્ષ 1987માં કરિયરની શરૂઆત કરી હતી. ફાલ્ગુની પાઠકના પોપ સિંગલ્સ ઘણા જ પોપ્યુલર થયા છે, જેમાં ચૂડી જો ખનકી હાથોં મેં, મેને પાયલ હૈ છનકાઈ, સાવરિયા તેરી યાદ મેં, યાદ પિયા કી આને લગી જેવા ઘણા હિટ ગીતો છે. ગુજરાતીમાં પોપ્યુલર એવી ફાલ્ગુની પાઠકને નવરાત્રિમાં પરફોર્મ કરવા માટે દેશ વિદેશમાંથી આમંત્રણ મળે છે. રિપોર્ટ મુજબ વર્ષ 2013માં એક એવો રિપોર્ટ આવ્યો કે જેમાં જણાવ્યું હતું કે ફાલ્ગુની પાઠકે નવરાત્રિના તહેવારમાંથી 2 કરોડ રૂપિયાની કમાણી કરી હતી. ફાલ્ગુની પાઠકને એક ઇવેન્ટ મેનેજમેન્ટ કંપની માટે ગીત ગાવા અને પરફોર્મ કરવા માટે દરરોજના 70 લાખ રૂપિયા ઓફર કરાયા હતા. જો ફાલ્ગુની પાઠકની પર્સનલ લાઈફ વિશેની વાત કરીએ તો તેણે લગ્ન નથી કર્યા. ફાલ્ગુની પાઠકને બાળપણથી જ રેડિયો સાંભળવું ખૂબ પસંદ હતું. તેણે 9 વર્ષની ઉંમરમાં પોતાનું પહેલું પરફોર્મન્સ આપ્યું હતું. જ્યારે ફાલ્ગુની પાઠકના પિતાને આ વિશે જાણ થઈ ત્યારે સિંગરને ઘણું બોલ્યા હતા. ગુજરાતી પરિવારમાં જન્મી હોવાના કારણે ફાલ્ગુની પાઠક બાળપણથી ગરબા સાંભળતી આવી છે. ફાલ્ગુની પાઠકને પારંપરિક ગુજરાતી ગીતો માતાએ શીખવાડ્યા હતા અને પછી ફાલ્ગુની પાઠકે નવરાત્રિમાં ગીતો ગાવાનું શરૂ કર્યું. તેણે વર્ષ 1994માં પોતાનું બેન્ડ બનાવ્યું કે જેનું નામ હતું તા થૈયા. આ બેન્ડ દ્વારા ફાલ્ગુની પાઠકે દેશ વિદેશમાં પરફોર્મ કર્યું. આ સિવાય ફાલ્ગુની પાઠકે વોકલ મ્યુઝિકમાં 5 વર્ષ ટ્રેનિંગ લીધી. વર્ષ 2002માં ફાલ્ગુની પાઠકે કોસ્ચ્યુમ ડિઝાઇનિંગમાં પણ હાથ અજમાવ્યો હતો. ફાલ્ગુની પાઠક એક શો પરફોર્મ કરવા માટે 20થી 25 લાખ રૂપિયા ચાર્જ કરે છે. તેની પાસે મર્સિડીઝ જેવી મોંઘી કાર છે. તે મુંબઈમાં રહે છે અને સોશિયલ મીડિયા પર પણ ઘણી એક્ટિવ છે. એક ઇન્ટરવ્યૂમાં ફાલ્ગુની પાઠકે જણાવ્યું હતું કે તેને બોલિવૂડમાંથી ઘણી ઓફર મળી છે, પણ સ્ટેજ શો કરીને તે ખુશ છે. જો તમે બોલિવૂડમાં કામ કરો છો તો ડબલ મહેનત કરવી પડે છે. તો મિત્રો, જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.